નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. બોરસદ તાલુકાના સિસ્વા ગામે આવેલા ભાથીજી મંદિરવાળા ફળિયામાં બપોરના સુમારે ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થતા બે મકાનોમાં આગ લાગી હતી, જેમાં એક ભેંસ 80% સુધી દાઝી જવા પામી હતી. બોરસદ તાલુકાના સિસ્વા ગામે આવેલા ભાથીજી મંદિરવાળા ફળિયામાં બપોરના સુમારે ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થતા બે મકાનોમાં આગ લાગી હતી, જેમાં એક ભેંસ 80% સુધી દાઝી જવા પામી હતી. બોરસદ ફાયર બ્રિગેડના જવાનોને સિસ્વાની ઘટનાની જાણ થતાં તેઓ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પાણીનો છંટકાવ કરીને આગ પર કાબુ મેળવ્યો હતો. આ અંગે વધુમાં જાણવા મળતી વિગત મુજબ, સિસ્વા ગામમાં ભાથીજી મંદિરવાળા ફળિયામાં રહેતા વિઠ્ઠલભાઈ પૂંજાભાઈ સોલંકીના ઘરે બપોરના સુમારે ચા બનાવતી વખતે ગેસ પાઇપમાં લીકેજ થતા આગ લાગી હતી અને થોડી જ વારમાં ગેસ સિલિન્ડરમાં પ્રચંડ ધડાકો થતા ઉપરના પતરા ઉડી જવા પામ્યા હતા અને બાજુના ઘરની કોમન દિવાલ પણ તૂટી જવા પામી હતી. બ્લાસ્ટ સાથે જ આગે પ્રચંડ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને લઈને બાજુમાં રહેતા અરવિંદભાઈ ધોળાભાઈ સોલંકીનું ઘર પણ ઝપેટમાં આવી ગયું હતું. ઘરની બહાર બાંધેલી ભેંસને પણ આગની જ્વાળા લાગતા 80% સુધી દાઝી જવા પામી હતી. આગને કારણે સ્થાનિકોએ હાથવગું જે કોઈ પણ સાધન આવ્યું તે લઈને પાણી નાખીને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હોય બોરસદના ફાયર બ્રિગેડના જવાનોને જાણ કરતા તેઓ જમ્બો ફાયર ફાઇટર સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. જો કે ફળિયામાં દબાણો કરી દીધા હોય સાંકડા થઈ ગયેલા રસ્તાના કારણે ફાયર ફાઇટર છેક ઘટના સ્થળે પહોંચી શક્યું ન હતું, જેને લઈને ફાયર બ્રિગેડના જવાનોને ભારે જહેમત ઉઠાવવી પડી હતી. પાણીનો મારો ચલાવી બંને મકાનોમાં લાગેલી આગ પર કાબુ મેળવ્યો હતો અને આગને કારણે બંને મકાનોમાં ઘરનો સરસામાન અને જરૂરી દસ્તાવેજો, રોકડ રકમ પણ સળગી જવા પામી હોવાનું જાણવા મળ્યું છે. Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.